ખબર છે, પણ બાકી તમારા સંતાનને ભણાવજો સાહેબ. અને સંતાનો ભણશે તો જ તમારું જીવન બદલાઈ શકે છે, બાકી દુનિયામાં કોઈ તમારું જીવન બદલાઈ શકે એમ નથી. એટલે ખૂબ તમારા સંતાનોને ભણાવજો. જો સલાહ અને દવા હંમેશા કડવી હોય અને એ જ શરીર માટે ફાયદાકારક છે. એટલે ભલે તમને કડવું લાગતું હોય, પણ જુદું તમે જુઓ બીજી સમાજના, તમે બીજી સમાજ શું કરે, તમે શું કરો, તમે જુઓ તો ખરા સાહેબ. આપણે બીજી સમાજના વિરોધ કરવામાં પડ્યા છે, પણ બીજી સમાજની સલાહ લેવાની છે. એ સમાજ કેમ પ્રગતિ કરી રહી છે, ક્યાં ક્યાં એની ભૂલ્યું છે, શું પહેરે છે, શું ખાય છે, એના ઉપર ધ્યાન આપો સાહેબ. એટલે ખૂબ બીજી સમાજમાં હરોળમાં હવે આપણો સમાજ પણ આ કર્મચારીઓના લીધે ખૂબ પ્રગતિ કરી રહ્યો છે અને ખૂબ કર્મચારીને સપોર્ટ કરજો. આ જ રીતે દરેક યુવાનો જે નોકરીમાં લે એવા લોકોનું સન્માન થવું જોઈએ એ હું પણ ઈચ્છું છું. આજે જય જવાન જય કિસાનનું નારું સાર્થક કર્યું છે. અહીં બોલાય અમારા પાટણના કર્મચારીઓ અને ડીસાના કર્મચારીઓ હર હંમેશ મારા જેવા એક ખેડૂતને એમના દરેક પ્રોગ્રામમાં સાથે રાખે છે. આભારી છું મારા કર્મચારીઓનો. ખૂબ સમાજ પ્રગતિ કરે, મારો સમાજ વ્યસન મુક્ત બને અને શિક્ષણયુક્ત બને એવી સદારામ બાપાને પ્રાર્થના કરું છું. જય જવાન, જય કિસાન.
Okay, thank you. Nachiketa ફાઉન્ડેશનमध्ये મુખ્ય.